સાધુ, સંત અને તુંબડા ત્રણનો એક સ્વભાવ, એ તારે પણ બળે નહીં એનો તાર્યા માથે ભાવ. તો કેમ છો બધા, મજામાં ને? પરમાર કૈલાસબેન, આપ સૌને જય શ્રી કૃષ્ણ. તો આજે સાધુ સંતના સાનિધ્યમાં કોઈ પણ જાય, જીવ જાય ને એટલે એ અમર બની જતા હોય છે, એનું જીવન પરિવર્તન થઈ જતું હોય છે. પછી સાધુ સંતોના સાનિધ્યમાં કોઈ પણ જીવ હોય, પશુ હોય, પક્ષી હોય, માણસ હોય, પ્રાણી હોય, કોઈ પણ જીવ હોય એટલે એ અમર થઈ જતા હોય છે. અને આપણે બધા સૌ લોકોએ જીવતા દાખલા પણ આપણે નજરે જોયેલા છે. સત્તાધારમાં પાડો પૂજાય છે, હોલો હોય, કબૂતર હોય, ગાય હોય, ભેંસ હોય કે પછી બોકડો હોય, આપણે અવનવા બધાય દાખલા અવારનવાર સાંભળતા આવ્યા છીએ. અને આજે એવો જ એક દાખલો લઈને આજે આપણે હાજર થયા છીએ. આપણી જે કૂતરો છે એ સંતના સાનિધ્યમાં જઈને અમર થઈ જાય છે, જે આજની તારીખમાં પણ કૂતરાની સમાધિ છે અને કૂતરાની સમાધિને ધજા ચડે છે, શ્રીફળ ચડે છે દર બીજના દિવસે. તો આવો એ સંતના મુખેથી આપણે મોતિયા કૂતરા વિશે જાણીએ અને થોડુંક આપણા મનને અને સૌને આમ દિલને આનંદ થાય એવી સરસ વાત છે. અને તો બને રહેજો વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. આવો જાણીએ સંતના મુખેથી મોતિયા કૂતરા વિશેની વાત.
અને ન્યાય તુહીરામ પ્યારેરામ બાપુ પાસે એક એના સેવક તરીકે ભૂત ગંગારામ કરીને ભૂત રહેતું હતું. એક મોતિયો કૂતરો હતો, એ બાપુને અહીંયા અને આપ્યું તો કાંઈ તારે સેવામાં રહે.
સેવામાં.
આજ હાલની તકે ગંગારામ ભૂતનો ધૂણો છે. અને એ ધૂણો જાગતો ધૂણો છે. રાતના કોઈ પણ ભૂલા પડ્યા હોય તો ગમે તે સ્વરૂપે રસ્તો બતાવે.
હા, હા.
અને જગ્યાની રખોડું કરે, કોઈ વસ્તુ બધે તાળા કે મારવાનું નહીં, બધું ખુલ્લું પડ્યું, પણ ચોરી કોઈ થાય કે નહીં. ગંગારામ ભૂત હજી એવી રક્ષણ કરે છે.
કરે છે.
અને મોતિયા કૂતરા એ આ બાપુની 12 જણા હતા અને કૂતરો તો 13મો.
13મો.
એટલે કૂતરાને નોખો પાડ્યો કે તું ટોળા ગામ, ભાઈ ગામ ટોળા ગામ જાય, લોકે ચિઠ્ઠી લખી દીધી
ટોળા.
હા
કે તું જા ને બધા ડાયરેક્ટ બોલાય, અમારે સમાધિ લેવી એમ કરીને નોખો પાડ્યો. 13 જણા કે ના હાલે, તેખેર કહેવાય કે 12 જણા. એટલે કૂતરો ન્યા ગયો. અને બધા ડાયરો બધા બેઠા હતા, કંબા પાણી હાલતા હતા, કૂતરો મીંડો લુગડા ખેંચવા.
એ લુગડા ખેંચા, કોઈ કીધું કૂતરો કઈક બાપુનું કઈક કહે છે.
કહે છે ગમે.
કાગળ છે કે ડોકે વાંચો શું છે?
શું હકીકત છે?
તેમાં લખ્યું કે ભાઈ તમે આવો દર્શન કરો તો આવો, મેં સમાધિ લેવી છે.
સમાધિ લેવી છે બધે.
હવે એ ગામના નીકળતા નીકળતા બહાર નીકળ્યા નિયારિયા, પણ કૂતરો બહાર નીકળો ને જાપા બાઈને એ ટોળા ગામ.
ટોળા ગામ.
તે કૂતરાને અહેસાસ થઈ ગયો કે ઓલા હમાય કે કૂતરો નહીં હમાય ગયો. કૂતરો ત્યાં પ્રાણ તજી દે. આજે હાલમાં એ ટોળા ગામના પાદરમાં કૂતરાની સમાધિ અને બીજે ધજા ચડે છે ત્યાં.
પૂજાય
હા.
કૂતરાની.